કામરેજ બાવળિયાધારી ધામ ખાતે યોજનાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવને લઈ આમંત્રણ આપવા આવેલા રામબાપુનું બોડિયા પરિવારે ભવ્ય સ્વાગત કર્યું છે. નગા લાખા બાપાની જગ્યા ઠાકર દ્વારા બાવળિયારે ખાતે આગામી તારીખ 14 માર્ચ 2025ના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજનને લઈ આમંત્રણ પાઠવવા આવેલા મહંત રામ બાપુનું કામરેજના ચોર્યાસી ગામે બોડિયા પરિવાર દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સમસ્ત ભરવાડ સમાજના આસ્થાનું કેન્દ્ર એવા નગા લખા બાપાની જગ્યા ઠાકર દ્વારા બાવળિયારી ખાતે આગામી તારીખ 14 માર્ચ 2025ના રોજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. કુલ 9 દિવસ આ મહોત્સવ ચાલશે, ત્યારે આ ધાર્મિક કાર્યક્રમમાં દેશના દરેક ખૂણામાં વસતા ભરવાડ સમાજના લોકો હાજરી આપે તે માટે નગા લાખા બાપાની જગ્યા ઠાકર દ્વારા બાવળિયારી જગ્યાના મહંત રામ બાપુ અલગ અલગ જિલ્લાઓમાં ફરી રહ્યા છે. હાલ તેઓ દક્ષિણ ગુજરાતમાં છે, ત્યારે surat જિલ્લાના કામરેજ તાલુકાના ચોર્યાસી ગામે ગિરનાર હોટેલની પાછળ આવેલા બોડિયા પરિવારના નેહડે તેઓ પહોંચ્યા હતા. મહંત રામ બાપુનું હાજર લોકોએ પુષ્પવર્ષા અને સામિયા કરી ભવ્ય સ્વાગત કર્યું હતું. સૌને આ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપવા રામબાપુએ આહવાન કર્યું હતું. આયોજિત આ સ્વાગત કાર્યક્રમ gujarat ભરવાડ સમાજ અગ્રણી મધાભાઈ ભુવા, કલાભાઈ વકીલ, લાલભાઈ ડાંગર, વિરમભાઈ બોડિયા, હીરાભાઈ ચાવડા, ભનુભાઈ ભુવા, રાકેશભાઈ મી, પ્રવીણ ડાંગર, નવઘણ ભોકડવા સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
જી, તમારું નામ?
કલાભાઈ ભરવાડ, એડવોકેટ.
કલાભાઈ, રામબાપુનો દક્ષિણ ગુજરાતનો પ્રવાસ છે, કઈ રીતનો છે?
સમગ્ર ભારત દેશમાં વસતા ભરવાડ સમાજના આસ્થાનું પ્રતીક એટલે સંત શ્રી નગાલાખા બાપા ઠાકર મંદિર બાવળિયાળી ધામ ના મહંત શ્રી રામ બાપુ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં દરેક સોસાયટીએ સોસાયટીએ અને ગામે ગામે જઈ અને ભવ્ય 2025માં પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનું હોય, એને આમંત્રણ માટે બાપુની દરેક સોસાયટી સોસાયટી વિસ્તારે બાપુની ભવ્ય રેલી સાથે બાપુનો ભવ્ય સત્કાર સમારંભ યોજાય છે.
યુવાનોને કયા પ્રકારના સંદેશાઓ?
બાપુ દ્વારા યુવાનોને એક જ સંદેશો છે, સંગઠિત રહો, શિક્ષિત રહો, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત રહો, રાષ્ટ્રની સેવા કરો અને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ મેળવી સફળતાના શિખરો સર કરો, એવી બાપુ દ્વારા યુવાનોને સંદેશ છે.
જી બાપુ, દક્ષિણ ગુજરાતના પ્રવાસે છો, શું છે સમગ્ર કાર્યક્રમ?
આજરોજ ભરવાડ જ્ઞાતિ દ્વારા અમારે બાવળિયારી મંદિર એટલે કે નગાલાખાના ઠાકરના મંદિર નિજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 14/3/2025 સાથે તારીખ 16/3/2025ના રોજ રમેશભાઈ ઓઝા દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન છે. સાથે ભરવાડ સમાજ એકત્રિત થાય, જે નાનાભાઈ મોટાભાઈ ભરવાડ સમાજનો જે ભેદ છે એ ભૂલી અને ખાલી તમામ ભરવાડ સમાજ એક થાય એનું આયોજન સાથે રાખેલ છે.
બાપુ, અલગ અલગ કયા પ્રકારના કાર્યક્રમો છે, ઉદારા છે એવું કંઈ છે?
હા, પ્રતિષ્ઠા દરમિયાન રાત્રે સંતવાણીના કાર્યક્રમો છે. સાથે તારીખ 20/3/2025ના રોજ 51,000 બેન દીકરીઓનો હુડા રાસ છે. તારીખ 21/3/2025ના દિવસે લાકડી રાસ, ગોપ ગોવાળનો જે લાકડી રાસ છે એ લાકડી રાસ પણ સાથે રાખવામાં આવ્યો છે. સાથે અમારો ધ્યેય મોટો એ છે કે બે સમાજ એકત્રિત થાય અને ખાલી ભરવાડ સમાજ દ્વારા આ કાર્યક્રમ ઉજવાય. સાથે સમગ્ર સમાજને આહવાન કે આ કાર્યક્રમમાં પધારે.
નાના ભાઈ મોટા ભાઈ ભરવાડનો ભેદ ભૂલી એક થાવ અને રામબાપુ મહંત રામબાપુએ જણાવ્યું કે બાવળિયારી ધામ ખાતે યોજનાર ધાર્મિક કાર્યક્રમને લઈ સૌ નાત ગંગાને આમંત્રણ આપું છું. 14 માર્ચથી 3 દિવસ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલશે, તેમજ 16 માર્ચથી 7 દિવસ શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવ શરૂ થશે, જેનું રસપાન કથાકાર રમેશભાઈ ઓઝા કરાવશે. નાના ભાઈ મોટા ભાઈ ભરવાડનો ભેદ ભૂલી જાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવશે. સાથે જ આ ધાર્મિક કાર્યક્રમમાં સંતવાણી ભોજનો, 51,000 બહેનો દીકરીઓ, હુડા રાસ કાર્યક્રમ, લાકડી રાસ સહિતની કાર્યક્રમો યોજાશે. દરેક સમાજના લોકો આ કાર્યક્રમમાં હાજરી આપે એવી અપીલ છે. Suresh Rathod, Hind TV news, Kamrej.